Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે મુખ્ય મુદ્દાની જે વાત કરવાનો એ મુદ્દો એ છે કે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢની અંદર કલેક્ટરને એક રિપોર્ટ સોંપ્યો અને એમાં ભાજપના લોકો પર મોટો આરોપ લગાવ્યો છે કે નકલી મંડળીઓ બનાવે છે, આવા બધા ઘણા બધા આરોપ લગાવ્યા છે. સરની કામગીરી વિશે બી વાત કરી છે. તો આ બધા મુદ્દા પર વાત કરીશ, પરંતુ એ પહેલાં નાના મોટા જે સમાચાર એ હું તમારી સાથે શેર કરું. તો આજે આખો દિવસ મનસુખ વસાવાએ રાજકારણને ગરમ રાખ્યું હતું, કારણ કે મનસુખ વસાવાએ કીધેલું હતું કે કલેક્ટર મારી હાજરીમાં બોલેલા કે 75 લાખ રૂપિયા ચૈતર વસાવાએ માંગેલા અને ચૈતર વસાવાને એમ કહે છે કે ના, આવી તો મેં કંઈ વાત નથી કરી. એટલે મનસુખ વસાવા ગુસ્સે ભરાઈ ગયા હતા અને આજે શુક્રવારના દિવસે નર્મદા જિલ્લા કલેક્ટર SK મોદીને જઈને મળ્યા અને એવું પછી એમને મળીને આવીને મનસુખ વસાવાએ એવું કીધું કે કલેક્ટરે કબૂલ કર્યું છે કે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયા માંગેલા અને એ એટલા માટે કે જે બે મોટા સરકારી કાર્યક્રમો થયેલા એની વિગત ચૈતર વસાવાએ કાર્યપાલક ઇજનેરની પાસે માંગેલી અને એ વિગતો મળ્યા પછી 75 લાખ માંગેલા હતા. અને એ પછી ચૈતર વસાવાએ પણ એવી વાત કરી કે આ કલેક્ટર ઉપરથી દબાણ આવ્યું છે એટલે એમણે નિવેદન ફેરફાર કર્યું છે. મતલબમાં આખો દિવસ આજે ભરૂચનું રાજકારણ ધમધમતું રહ્યું અને ગરમાતું રહ્યું. હવે આગામી દિવસોમાં પણ આમાં કંઈક ને કંઈક આવતું રહેશે. બીજા અમદાવાદમાં જે સુભાષ બ્રિજ માં તિરાડ પડી ગઈ હતી તો એમાં રિપેરિંગ કરવું કે નવો બનાવવા એની જે અવઢવ હતો એમાં હવે એવું નક્કી કરાયું છે કે સુભાષ બ્રિજને તોડીને નવો બ્રિજ બનાવવામાં આવશે અને 250 કરોડ રૂપિયાના ખર્ચે 2 વર્ષમાં બ્રિજ બનશે. વડોદરામાં આજે એવું બન્યું કે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વડોદરામાં પહોંચી અને છાણી જકાતનાકા પાસે પહોંચી ત્યારે ભાજપના કેટલાક કાર્યકરો અને નેતાઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો બાખડ્યા હતા. મારામારી સુધી વાત થઈ ગયેલી હતી, પરંતુ પોલીસ હાજર હતી અને પોલીસે મામલો થાળે પાડ્યો અને બધા ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોને છોડાવ્યા. કેરળના રાજકીય ઇતિહાસની અંદર આજે પહેલી વખત ભાજપના મેયર બન્યો. તિરુવનંતપુરમમાં ભાજપે જે મ્યુનિસિપાલિટીમાં બેઠકો જીતેલી હતી એમાં વીવી રાજેશને મેયર બનાવવામાં આવ્યા, કારણ કે એમને 100માંથી 51 વોટ મળ્યા અને આ ભાજપનો પહેલો મેયર કેરળના રાજકીય ઇતિહાસમાં બન્યો છે.
આજે સવારે કચ્છની અંદર 4.6ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો એવા પણ એક સમાચાર છે. અને હવે ગુજરાત એસટી વિભાગ એક નવો પ્રયોગ કરવા માટે જઈ રહી છે. ગુજરાતનો એસટી વિભાગ છે હવે ફૂડ ઓન બસ, એટલે તમે બસમાં બેસો અને ફૂડનો ઓર્ડર કરો ઓનલાઈન તો એ તમને બસમાં મળી જશે અને ટૂંક સમયમાં શરૂ થશે. એમાં જીએસઆરટીસીની આ યોજના છે. અમદાવાદથી પાલડી, સીટીએમ, કૃષ્ણનગર, નરોડા પાટિયા, નહેરુનગર, રાણીપ, સરખેજ, ઓઢવ, અડાલજ, જશોદાનગર આ બધા છે ત્યાંથી ફૂડ ડિલિવરી કરવામાં આવશે એવું જાણવા મળ્યું છે. બીજા આજે એક ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ એ સામે આવ્યા કે વાંકાનેરની અંદર 3 દિવસનો અશ્વકામા રમતોત્સવનું આયોજન થયું છે અને આની અંદર ગુજરાત અને રાજસ્થાનના લગભગ 250 જેટલા ઘોડાઓએ ભાગ લીધો અને આજે પહેલા દિવસે ઘોડાઓના શણગારની સ્પર્ધા હતી અને આ શણગારની સ્પર્ધામાં સાળંગપુરની એક ઘોડી છે જેનું નામ છે શુભલક્ષ્મી, એનો પહેલો નંબર આવ્યો અને એને મસ્ત રીતે શણગારવામાં આવી હતી. અને આ જે છે એને ઇનામમાં જે એના અશ્વપાલક હોય એને 15,000 રૂપિયાનું ઇનામ, સીલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું. અને આ ઘોડી છે એ વિશ્વજીતસિંહ ખાચરની હોવાનું જાણવા મળ્યું છે. અને સરકારે એવી આજે એ પણ જાહેરાત કરી કે આ અશ્વકામા રમોત્સવ છે એ વર્ષમાં એકવાર યોજાય છે, એને બદલે હવે વર્ષમાં 3 વખત યોજાશે. બીજા એક બહુ જ મોટા ન્યૂઝ વર્લ્ડમાંથી આવ્યા છે કે અત્યાર સુધી જે આપણે ઓનલાઈન ફ્રોડ થાય છે એ ઓનલાઈન ફ્રોડની અંદર જે મોટા માથા હોય છે એ ભારત દેશની બહાર બેસીને ઓનલાઈન ધંધા કરતા હોય છે અને ખાસ કરીને મ્યાનમાર અને એનું બધા નામ વધારે આવતા હોય છે. તો ચીન, મ્યાનમાર અને થાઈલેન્ડની એજન્સીઓએ મ્યાનમારની અંદર મ્યાવાદી વિસ્તારની અંદર 494 બિલ્ડિંગોને તોડી પાડી છે અને આ 494 બધી જ બિલ્ડિંગોની અંદર ઓનલાઈન ફ્રોડના ધંધા ચાલતા હતા અને એ બિલ્ડિંગો જ હવે તોડી પાડી છે. તો આ એક બહુ સારી વાત છે, કારણ કે ઓનલાઈન ફ્રોડને કારણે હજારો કરોડો રૂપિયા લોકો ગુમાવે છે. ગુજરાતમાં પણ હમણાં આનું જે મ્યુલ એકાઉન્ટનું અભિયાન ચાલે છે એ આ જ એક ભાગ છે કે જે લોકો કોઈક ને કોઈક રીતના મ્યુલ એકાઉન્ટ ખોલાવીને આવા ઓનલાઈન કૌભાંડીઓને સપોર્ટ કરી રહ્યા છે એની ચેઇન તોડી પાડવામાં આવી રહી છે. તો આ પણ એક મોટી વાત છે. પણ મૂળ વાત એ છે કે આ લોકો બીજે જઈને પાછો ધંધો નહીં ચાલુ કરે તો સારું, કારણ કે આ લોકોને કારણે બિચારા નાના માણસો બિચારા પરેશાન થઈ ગયા છે.
હવે મુખ્ય મુદ્દાની વાત કરું તો આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આજે જુનાગઢના કલેક્ટરને પુરાવા આપ્યા હતા. આમ આદમી પાર્ટીએ શરૂઆતથી જ એવું નક્કી કરી દીધું એવું લાગે છે કે આ વખતે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે અને 2027માં વિધાનસભાની ચૂંટણી છે, એમાં સૌરાષ્ટ્રને ફોકસ કરવું અને ખેડૂતોને ફોકસ કરવું એવું લાગે છે. કારણ કે અત્યાર સુધી મોટે ભાગના જે મુદ્દાઓ છે એ ખેડૂતોના જ મુદ્દા આમ આદમી પાર્ટી ઉઠાવી રહી છે. અને આમ આદમી પાર્ટીને કદાચ એ વાતની પણ Khabarchhe કે સૌરાષ્ટ્રને ફોકસ કરવાનો મતલબ એ છે કે સાથે સાથે સુરત પણ ફોકસ થઈ જાય, કારણ કે સુરતની અંદર પણ સૌરાષ્ટ્રના લોકોની બહુ મોટી વસ્તી છે. અને જ્યારે ગઈ સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને 27 બેઠકો મળેલી હતી, તો ફરીથી એક વખત આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર જોરદાર રીતે ધમાકાદાર એન્ટ્રી કરે એના માટે આમ આદમી પાર્ટીના બધા નેતાઓ ઘણા સમયથી લાગેલા છે. એટલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જુનાગઢના કલેક્ટરને રજૂઆત કરી અને એમાં એવો આરોપ લગાવ્યો છે કે જુનાગઢ જિલ્લામાં ભાજપના માણસોએ એપીએમસી, ખરીદ વેચાણ સંઘ અને સહકારી બેંકો પર કબજો કરી લીધો છે અને એ કબજો કરવા માટે નકલી મંડળીઓ ઊભી કરી છે અને આવી 25 જેટલી ગેરકાયદેસર અને નકલી મંડળીઓના જે નામ છે એમના દસ્તાવેજો પુરાવાની સાથે ગોપાલ ઇટાલિયાએ કલેક્ટરને આખો એક રિપોર્ટ રજૂ કર્યો. એની અંદર બધા ભાજપના નેતાઓ, ભાજપના લોકોના નામ પણ આપ્યા છે, એમના ફોટા, એમના વિડીયો બધું જ ગોપાલ ઇટાલિયાએ કલેક્ટરને આપ્યું છે. સાથે ગોપાલ ઇટાલિયાએ કીધું કે આ માત્ર જુનાગઢ પૂરતું ઇસ્યુ નથી, આ આખી જે કૌભાંડો ચાલે છે, આ બધા જે નકલી મંડળીઓની વાત ચાલે છે, એ વાત અમે જણાવીશું. આખી ગુજરાતની જનતા એ જાણે કે આ કેવી રીતના કૌભાંડ ચાલી રહ્યું છે. આ ઉપરાંત ગોપાલ ઇટાલિયાએ મગફળી ટેકાના ભાવે ખરીદીથી ખેડૂતોને કોઈ ફાયદો નથી થતો એવી પણ વાત કરી છે. અને ખેડૂતોને તો ફાયદો નથી થતો, પરંતુ વચેટિયાઓ અને માફિયાઓ આની અંદરથી મબલક કમાણી કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ એવો આરોપ લગાવ્યો છે કે અન્ય રાજ્યોની જે નબળી ગુણવત્તાવાળી મગફળી લાવીને ગુજરાતના સેન્ટરોમાં ટેકાના નામે પધરાવી દેવામાં આવે છે અને આ એક પ્રકારનું બહુ જ મોટું કૌભાંડ છે. આ ઉપરાંત ગોપાલ એક એવી પણ વાત કરી છે કે ગુજરાતમાં સરની જે પ્રક્રિયા થઈ અને એમાં જે મતદારોના નામ હટી ગયા છે, જે મતદારોના નામ ડિલીટ થઈ ગયા છે, નીકળી ગયા છે, એવા મતદારોને આમ આદમી પાર્ટી એમના નામ ઉમેરવામાં મદદ કરશે અને આમ આદમી પાર્ટીના કાર્યકરો એમને જે પ્રકારે હેલ્પ જોઈતી હશે બધી હેલ્પ કરશે એવું પણ ગોપાલ ઇટાલિયાએ કીધું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you.